ભાવનગર જિલ્લા સમસ્ત ભરવાડ સમાજ આયોજિત ૮મો સમૂહ લગ્નોત્સવ આગામી તારીખ 30 નવેમ્બરને રવિવારે જવાહર મેદાન ખાતે સમાજના સંતો, મહંતો અને રાજકીય આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં યોજાનાર છે. જે અંગેની જાણકારી આપવા યોજાયેલ પત્રકાર પરિષદને શ્રી ભરતભાઈ બુદેલિયા તથા શ્રી લક્ષ્મણભાઈ રાઠોડે સંબોધી હતી.
તો જે નક્કી કર્યું કે ભાઈ આપણે રાત્રે મેરેજ કરવા, તો ખૂબ જ કામ આપણું દીપી ઉઠશે અને થોડીક રાહત રહેશે. તો અમે જોઈએ છેલ્લા 2-3 વખતથી રાત્રિનો સમય અમે નક્કી કર્યો. ખૂબ જ સારી રીતે અમારા લગ્નો દર વખતે સંપન્ન થાય છે અને ખૂબ જ સારી રીતે બધા ઉજવે છે. ખાસ કરીને આ વખતે વિશેષતા તો એ છે કે અમારે 31 દીકરીઓનો જે સમૂહ લગ્ન છે એમાં ટોટલે ટોટલ ખર્ચાના દાતા અમારા ગગુભાઈ નાનુભાઈ વાળા એટલે જીએન વાળા છે, ભોળદવાળા. ટોટલ ખર્ચો એમના તરફથી છે. અને બીજી એક વિશેષ જાહેરાત આપને કહું કે એમને પોતાને પણ એવી ઈચ્છા થઈ કે આ વખતે દરેક દીકરીઓને 25-25 હજારની એફડી પોતે કરાવવાના છે. એની જાહેરાત પણ એ અત્યારે કરી છે. તો એમને પણ અમે સમૂહ લગ્ન સમિતિના આયોજકો વતી એમનો અમે આભાર માનીએ છીએ. અમારા ઈસુ બાપુએ તો અમને જે પ્રેરણા આપી છે એમાં ખાસ કરીને એને 5 અમને જે જ્ઞાન આપ્યું છે 5 શબ્દોનું, તો દીકરીને ભણાવો અને પગભર બનાવો. અમારા સમાજમાં શિક્ષણ ઓછું છે તો શિક્ષિત બનાવીએ એવો સૌનો પુરુષાર્થ. સિટીમાં શિફ્ટ થયા પછી પણ ખૂબ જ પરિસ્થિતિ અમારા સમાજની સારી છે અને શિક્ષણ પણ ખૂબ જ વધ્યું છે અને સારી સારી પોસ્ટોમાં હવે પોસ્ટો પર પણ અમે જોઈ રહ્યા છીએ કે અમારા ભાઈઓ તથા બહેનો સારી પોસ્ટોમાં નોકરીએ લાગવા માંડ્યા છે. ઈસુ બાપુના અમારા 5 વચનો, દીકરીને ભણે અને બે કુટુંબને તારે, એવું એમને એના વિચારધારામાં અમને જ્યારે હોય ત્યારે ઉપદેશ આપતા. એવું દીકરીના પૈસા લેવા એ ગૌ હત્યાનું સામાન મહા પાપ છે, આ એમનું સૂત્ર છે. ભણતર વગર જ્ઞાન નહીં, ખાસ ભણતર પર એમને જ્ઞાન આપ્યું છે કે હવે આવતા દિવસોમાં જ્યારે ચંદ્ર ઉપર માણસો પહોંચે ત્યારે આપણો સમાજ પણ એની હરોળમાં પહોંચે એવી અમારા જગતગુરુ, અમારા ગુરુ જેમાં અમારા ભગવાન સમાન છે અત્યારે રામબાપુ છે. એમની પહેલાં ઈસુ બાપુએ પણ ખૂબ જ સમાજના ઉત્કર્ષ માટે ખૂબ જ પ્રયત્ન કરેલા.
માલધારી સમાજનો જે 30મી તારીખે સમૂહ લગ્ન યોજાવા જઈ રહ્યો છે એ આ 8મો સમૂહ લગ્ન અમારો છે. પણ અમે ગૌરવ એ અનુભવીએ છીએ કે આની સૌથી વિશેષતા એ છે કે આ વખતે સંપૂર્ણ સમૂહ લગ્નના દાતા જે ગગુભાઈ નાનુભાઈ વાળા, એ પરિવારને અમે સમાજ આખો ખૂબ દિલથી અમે એને અભિનંદન આપીએ છીએ અને અમે એનો ખૂબ જ આભાર માનીએ છીએ કે ગગુભાઈ નાનુભાઈ વાળાએ અમારા સમાજમાં આ વખતે એક ચીલો ચિતર્યો છે એમ આખા ભાવનગર જિલ્લામાં કે સંપૂર્ણ સમૂહ લગ્નના દાતા, જેથી કરીને અમને સમૂહ લગ્ન સમિતિને ખૂબ જ પૂરું બળ મળ્યું છે.